બરાબર થઈ હોય ને તો આજ એનું ઓપરેશન કરી નાખવાનું છે. તો એકવાર એક અહીંયા છે, આ બે, પછી એક અહીંયા, ત્રણ. સાઈડમાં હાકો, સાઈડમાં હાકો, સાઈડમાં હાકો. હાલો હાલો હાલો, હમણાં 5 મિનિટની અંદર પૂરું. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે અહીંયા પાંજરાપુરથી જ કરી છે. પાંજરાપુર હવે જાય છે આપણે, અને અત્યારે જાય વાડાની અંદર અને ચેક કરી લઈએ, કાંઈ નવો કેસ હોય તો એ જોઈએ, નહીંતર પછી હું એક ગાય ચેક કરીએ જે આપણે 3-4 દિવસ પહેલાં ઓપરેશન કરવા માટે ગયા હતા અને હું વીક ઘણી હતી તો એને રહેવા દીધું હતું. એને અત્યારે ચેક કરી લઈએ, જો થોડીક હું બરાબર હોય અને ખાતી પીતી તો છે જ, પણ આમ ત્યારે નબળાઈ ઘણી હતી, તો અત્યારે ચેક કરીએ, જો બરાબર થઈ હોય ને તો આજ એનું ઓપરેશન કરી નાખવાનું છે. તો એકવારના જાસુ વાડાની અંદર બધું ચેક કરી લે, પછી ગાયને ચેક કરશું. તો આપણે અહીં પાંજરાપુર આવીને વાડાની અંદર જતા હતા, જે આપણો માંદાવાળો વાડો છે ત્યાં ભગતે આપણે હાથ દીધો કે એક રોજ આવ્યું છે તો એને ચેક કરી લ્યો ને.
હા હા, મજામાં.
ભગત કેમ છો, મજામાં?
કૂતરા ફાડી નાખ્યો તો આજે કરે પાટા બાંધ્યા તો કૂતરા બે પાટા બાંધ્યા.
હા, જો આ છે એક રોજનું બચ્ચું આવ્યું છે અને કૂતરે હેરાન કર્યું છે બચ્ચાને. આ પગે ભાંગેલો છે, આ પગે ભાંગેલો છે અને પરિસ્થિતિ ગંભીર છે એકદમ. ભગત બાકી કેમ છો તમારા બધા વાસુડાને બરાબર?
હા,
બીજા બધા
બરોબર બરોબર બરોબર. દૂધ પાઈ હેરે બધા.
હા, જો બધા ભગતના વાડાના બધા વાસુડા અને રોજના બચ્ચા બે જે આ બે કમ્પ્લીટ થઈ ગયા. જો એક અહીંયા છે, આ બે, પછી એક અહીંયા ત્રણ, આ ત્રણ શું ચાર, પછી અહીંયા પાંચમું. કેવા સરસ છે ને સામે છે જો. પણ આ શું છે, ઘણી ઇન્જરી હોય ને એ પછી બચે નહીં, બાકી આમ માઇનોર કાંઈ હોય તો એ બધા બચી જાય ને ભગત પછી દૂધ પાય ને બધા વાછુડાને રોજના બચ્ચા પાડા બધાને. નહીં ભગત, દૂધ લઈ આવ્યા કે હવે લેવા જાઓ?
હો, બધા ટોટલી મા વગર આ રે દૂધ તો આ હોય
લે ને ભલે ભલે, હાલો તો હવે આને પાજો, આને લાગ્યું છે ઘણું, પણ હવે શું થાય. આને પાવ તો આપીએ હે, પાયું હે?
એને પાઈ હોય અડધી.
કેટલી સીસી પીધું? હમ હમ તો આ એક કેસ હતો એ જોઈ લીધો છે, હવે માંદાવાળા વાડામાં જશું. તો આપણે માંદાવાળા વાડામાં ચેક કરી લીધું છે, કાંઈ નવો કેસ છે નહીં, બધું ઓકે રિપોર્ટ છે અને જે રેગ્યુલર કામ છે એ જ છે, જે રેગ્યુલર કેસ છે એ જ છે. બાકી મને હવે આજ ખબર પડી કે ભગતને અવાડો રોજ કેમ ધોવો પડે. જો મારા દીકરા કેવો બેઠો છે, અહીંયા ક્યાં જગ્યા થોડી છે તે અહીંયા બેઠો આ, પણ હવે શું આ સમજે નહીં ને. બાકી જો બધા હવે નીણ ઉપર ઢોર જાય છે અને આપણે એવું ગાયને ચેક કરી લઈએ. હવે આજે તો એનું થશે જ નહીં ઓપરેશન, કારણ કે બધા નીણ ઉપર છૂટી ગયા છે. આ રહ્યા ગાય છે જો, આમ પગમાં હવે ફરક છે હો પહેલાં કરતાં, કારણ કે પહેલાં તો પગ માંડતી જ નહીં, એની જગ્યાએ જો હવે હાલી જાય છે. એટલે હવે આજે તો નહીં, પણ 1-2 દિવસમાં એનું ઓપરેશન કરી નાખશું. આનું બાકી બધા જો અમુક લુલાને છે એ ધીમે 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 પહોંચી જાય બાજુના વાડામાં અને ત્યાં ચરી લેશે અત્યારે. ત્યાં સુધીમાં આ વાડો સાફ થઈ જાય અને બપોર પછી ફરી આમાં આવશે. તો હવે તો ઓપરેશન તો આજે કરવાનું નથી. આમ ગાય આપણે ચેક કરી લીધી, આમ 50% ફેર છે એટલે 1-2 દિવસમાં હવે ઓપરેશન કરી નાખશું આપણે એનું. અને હવે એકવારને ત્યાં જવા દે, નીણ ખાઈ લે અને પછી આપણે ડ્રેસિંગનું કામ ચાલુ કરશું. તો સવારના માંદાવાળા ઢોર નીણ ઉપર જતા હતા એ તમે જોયું, અને એના પછી આપણે થોડી વાર રાહ જોઈ, ત્યાં બધા નીણ ખાઈ લીધી હતી અને પછી આપણે કામ ચાલુ કર્યું હતું ડ્રેસિંગનું. તો આજે જો આ ગાય છે એ આ વાડાની અંદર જ રહી ગઈ છે, કારણ કે આજે પરિસ્થિતિ ઘણી ખરાબ થઈ ગઈ છે. તો અહીંયા પૂંછડું જાલીને એને ઊભી કરી છે અને પાટોને બદલી નાખ્યો. આ વાડાની અંદર આજનો દિવસ રહેશે હવે, કારણ કે શું છે જો બધા ઢોર છે આમાંથી હાલે ગયા હતા અને એ એક ગાય જ ગઈ નથી, કારણ કે હવે એને જેમ દિવસો જશે તેમ તેમ તકલીફ એની વધતી જશે, કારણ કે હવે હોન કેન્સર છે અને ઘણા બધા દિવસથી હેરાન થાય છે, એટલે હવે થોડીક વીક પડી છે. એટલે બે એક દિવસ અહીંયા પાટા આપણે બદલાવશું ને એવું કરશું, ત્યાં શું પથારીમાં લઈ લેશું એવું હશે તો, એટલે ત્યાં ને ત્યાં પછી ખાસે પીસે અને ફરસેરી. અને આ વાડાની અંદર હવે આજે તો જો ત્યાં અંદર છે અને આજે તો રહી ગઈ, ત્યાં આવી નહીં, તો રોજ આવી જતી. એટલે હવે આજે આપણે અહીંયા આવીને ડ્રેસિંગ કરી નાખ્યું છે. બાકી બાજુના વાડામાં ડ્રેસિંગનું કામ બધું ઓકે થઈ ગયું છે અને હવે તો બીજું કંઈ કામ છે નહીં, બધા ઢોર ઓકે રિપોર્ટ છે. તો હવે જાશું હોસ્પિટલની અંદર. તો આપણે પાંજરા પર તો કાંઈ નવું કામ હતું નહીં, તો આવી ગયા હતા સીધા ઘરે. ઘરે જમીન હવે જાય છે ગૌશાળાએ. વાછુડા માટે જો નીણા જે લે છે દુકાનેથી લીધી આજ તો. આજે આપણે માણસ કેમ છે, મોજ છે ને? તો બસ 4 પૂરા લીધા છે, મતલબ એક મણ લીધી છે. તો હવે આ લઈને જાય આપણી ગૌશાળાએ. તો આપણે વાછુડા માટે ચરો લઈને આવી ગયા હતા સીધા આપણી ગૌશાળાએ. જો આજે તો જાહલબેન કેમ છો?
મજામાં.
લો લો લો, નીકળી આવશે, નીકળી આવશે. લાવો એક પૂરો લાવો ફટાફટ. સાઈડમાં હાકો, સાઈડમાં હાકો, સાઈડમાં હાકો. હાલો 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 હાલો. પોપટને જો આવી ગયા સીધા ખાવા. હાલો લેવા માંડો તો તીર્થભાઈ લઈને આવે છે, બધા વાસુડા બધા આવે છે ખાવા માટે. બેન તું એ લે કે નહીં ઉપડે તારાથી? ઉપેડ છે, ઉપાડ ઉપાડ લેતો તો. વાહ બેન વાહ. એક આપણે લીધો હે ને એક બેન લઈને આવે. જો વ્યવસ્થિત ખોલા કરી નાખજો.
લે.
તો આપણે તીર્થે અને જાહલે અને બધા છે એમ આપણે મદદ કરાવી તો નીણ ફટાફટ થઈ ગઈ. આમ જો પોપટ હવે હક નહીં કરે, આમથી આમ આમથી આમ. કાં બેન ભાઈ બીક લાગે પોપટથી? બાકી જો આપણે નીણની અંદર જાર કરી છે અને બધા છે ખાય છે હવે. અને અત્યારે હવે જવાનું છે આપણે આપણી વાડીએ, કારણ કે ત્યાં હર્ષદ છે હજી જમ્યા વગરનો છે, તો આપણે ત્યાં થોડી વાર ધ્યાન રાખીએ ને ત્યાં જમી જાય અને પછી આપણે આવશું પાંજરાપોળ. તો અત્યારે જઈએ આપણે વાડીએ. તો જો આપણે આપણી ગાયો પાસે આવી ગયા, મતલબ આપણી વાડીએ આવી ગયા અને તીર્થને જહાલે આપણી સાથે આવ્યા છે. બાકી આ શંકરની વાસળી રહી છે ચક્કી, એ અત્યારે હીટમાં છે, તો જો બાંધી મૂકી છે, નહીં તો શું આખાને હેરાન કરે ને એટલા માટે. પણ જો બધી ગાયો કેવી સરસ ચરે છે ને, આપણે અહીંયા આવ્યા એટલે આપણે જોઈને વરી આવ્યું છે બધી. જો અત્યારે શું ગરમીનું છાંયો જ ગોતે, આ લીમડાનો મસ્ત છાંયો છે ને એટલે બધી આવે છે. રડલોની જો સામે ચરે છે. બાકી ઓમ સામે ખેતરમાં ઢરી ગયા એમ છે, તે તીર્થભાઈ જાય છે એને વારવા. અને હર્ષદભાઈ હવે તમે જમી આવો જાઓ, અમે થોડી વાર અહીંયા ધ્યાન રાખશું. તો હર્ષદ ગયો છે ઘરે જમવા માટે અને આપણે જો અહીંયા ગાયોનું ધ્યાન રાખીને બેઠા છે અને અમુક ચરે છે અને અમુક અહીંયા ઊભી ગઈ છે છાંયે. બાકી આપણી ચક્કર જો સામે ચરે હો, દેખાય જો અહીં વચ્ચેથી. એને હજી કાંઈ એવું દેખાતું નથી વિયાય એવું, પણ હવે સાંજ સવાર થઈ ગઈ છે, હવે ક્યારે વિયાય છે અને શું લઈ આવે બેન ચક્કરને શું આવશે?
વાછડી.
નક્કી?
હમ.
તો સારું લો. અને એની શંકરની વાસળી ચક્કી અત્યારે આજે હીટમાં છે, તો અહીંયા જો બાંધી છે તો મેં તમને કીધું. અને આ વ્રજનું આપણે ધ્યાન રાખવું પડે, નહીંતર ફળી જાય તો કાંઈ મજા ના આવે. અને એમાં ડોઝ મૂકવાનો છે આપણે, હવે કયો ડોઝ મૂકીએ હું તમને આગળ જણાવીશ. આજે મૂકવાનું થાય, કાલે સવારે મૂકવાનું થાય, તો જે કાંઈ પણ અપડેટ હશે એ હું તમને કહીશ. બાકી જો અત્યારે બધી છાંય આવી ગઈ છે, લીમડાની મસ્ત છાંય. અને ઓમ બારે કેટલી ચરે છે, 5 કે 6?
વધારે જરો.
એમ
પાછા
વાર વાર એને વાર. બેન વાડીએ મજા આવે છે કે કેવીક?
બહુ.
તો પહેલી વાર નહીં આવી શકો?
ના, એક વખત આવી હતી એમ તો.
એમ બીજી વાર?
હમ.
હા હા. તો હાલો આપણે ગાયું ચરાવી હવે થોડી વાર, હર્ષદ આવે ત્યાં સુધી. તો આપણે અહીંયા એમ જ બેઠા હતા અને હું મોબાઈલ ચેક કરતો હતો, તો એમાં કંઈક કોમેન્ટ આવી છે. જનકભાઈ આપણા જ મિત્ર છે, યુટ્યુબમાં કોમેન્ટ આવી છે એમની. એણે એવી પૂછા કરી કે આપણે ગાયને કૂતરું કરડ્યું હતું અને એને 7 ઇન્જેક્શન લેવડાવી લીધા છે, તો હવે કાંઈ તકલીફ પડે, એનું દૂધ ખવાય કે એવો એનો પ્રશ્ન છે ભાઈનો. તો ખૂબ સરસ પ્રશ્ન છે ભાઈ તમારો. તો એના વિશે હું તમને જણાવી દઉં કે ઓમ તમે 7 ઇન્જેક્શન ભલે લેવરાય, બાકી અડકવાનો ફિક્સ ડોઝ છે 5 ઇન્જેક્શનનો. 5 ઇન્જેક્શન જ એના ડોઝ ના આવે, પણ તમે 2 વધારે લેવરાય તો સારું. અને ડોઝ તમે કમ્પ્લીટ લેવડાવી લો પછી એને તકલીફ કાંઈ પડે નહીં. અને ગાયને અડકવાના ડોઝ પૂરા થઈ જાય પછી તમે એનું દૂધ ખાઈ શકો છો, એમાં કોઈ પ્રોબ્લેમ ન થાય, બરાબર. પણ ઓમ એને 5 ડોઝ આવે, 7 તમે મુકાય તો એ સારી વાત છે. એવું કાંઈ એમાં ઓમ સાઈડ ઇફેક્ટ એના કાંઈ નથી, આ સારું. બાકી આમ એને દૂધ ખાવામાં કોઈ તકલીફ નહીં. ડોઝ પૂરા થઈ જાય પછી હોય, એની પહેલાં ન ખવાય. ઓમ કાંઈ થાય નહીં, પણ ન ખાવ તો સારું, ખવાય જ નહીં આમ તો. પછી ડોઝ પૂરા થઈ જાય અને કમ્પ્લીટ વેક્સિનેશન થઈ જાય પછી ખાઈ શકો. તો આપણે હર્ષદને જમવા મૂકીને કલાક એક થઈ ગઈ, નહીં તો મારો હામો ને હામો ગયો છે, હજી આવ્યો નહીં. તો બબ્બુને અહીંયા બેસાડી, આપણે જે પાડોશી છે એને અહીંયા બેસાડ્યો છે ગાયનું ધ્યાન રાખવા માટે. અને હવે જાય છે આપણે પાંજરાપોળ, કારણ કે 3:30 જેવું થઈ ગયું છે.
અને આ શંકર જો અહીંયા ઊભી છે, હજી તો એમ કાંઈ લાગતું નથી વિયાય એવું, પણ હવે શું છે વેતરાવ ગાય છે કયો, એટલે નક્કી ના કહેવાય કે અહીં ખપે ત્યારે વિયાઈ જાય. હું હવે તો 1-2 દિવસમાં વિયાઈ જ જશે નક્કી, પણ છતાં જોઈએ છે ક્યારે વિયાય છે. અને એની જ વાછડી ચક્કી એ હીટમાં છે, એને સાઈડમાં આપણે બાંધી મૂકી છે અને એને મૂકવાનું છે બીજ, પણ હવે જોઈએ આગળ કે એનું બીજ મૂકીએ ને એ બધું હું તમને આગળ જણાવીશ. અને હવે જાય આપણે પાંજરાપોર. તો આપણે આપણી ગાયો પાસે જ પછી અહીંયા પાંજરાપોર આવી ગયા હતા અને અહીંયા ઓમ કાંઈ નવું કામ હતું નહીં, તમને કાંઈ ન બતાવ્યું. અને આપણે હાલિયા ટાણે છે અહીંયા તીર્થને જાહલ બંને બેનભાઈ છે અહીંયા ભગતવાળા વાળા દૂધ પાતા હતા. હાલો તીર્થ, હવે કેટલાકને દૂધ પાયું? 5 ને? તો બેન તે
મેં 4 ના.
મજા આવી ને? ભલે હાલો, તો હવે જાય આપણે આપણી ગૌશાળાએ, કારણ કે ગાયો બધી પહોંચી ગઈ છે. તો ચાલો જાય આપણી ગૌશાળાએ. તો આપણે પાંજરાપોરથી આપણી ગૌશાળાએ આવી ગયા હતા અને ગૌશાળાએ આવીને બધું કામ ઓકે કરી નાખ્યું છે. અત્યારે છે આપણે પાછળની ઓળખીઓ છે એના માટે જો અહીંયા થાળી પીરસાઈ ગઈ છે બધાની, ત્રણેયની, મતલબ 3 ડીશું અને જેટલી આમાં ઓળખીઓ છે બધાને અત્યારે હવે બહાર કાઢવાની છે આપણે. તો એ બધા શું ખાણ ખાઈ લે. આ શું થોડી તૂટેલી છે ને તો આમાં ઓછું રાખ્યું, ઊભે ફૂલ ભરેલી. તો હવે દરવાજો ખોલીએ આપણે. કેવી ઉતાવળ હશે જોજો, જોતા આ બધા મોં બારે કાઢે, ચપ્પાટે કે ખાણ ભેગા કરો, ખાણ ભેગા કરો, કારણ કે આપણે ખાણ જેવું દઈએ ભાઈ. જો આયા બધા બારે. બસ હો, હવે કોઈનો વારો નહીં. આટલા જ પિંગલાને હજી વાર છે આપણે. તો આપણે ગેટ બંધ કરી નાખ્યો અને આ બધા જો કેવા ખાવા માંડ્યા. જો પાંડિયો એક આવી ગયો બારે, પણ હવે વાંધો નહીં, ખાવા દે એને. હમણાં 5 મિનિટની અંદર પૂરું, કારણ કે છે ઘણા ને એટલે. તો એકવાર ખાઈ લે પછી પૂર નાખશું અંદર. અને દોવાઈનું કામ ને બધું ચાલુ જ છે, જે રેગ્યુલર રૂટીન આપણું છે એ જ. તો હવે છે બીજું કાંઈ કામ છે નહીં, એક કામ છે જે ચક્કીને બીજ મૂકવાનું છે એ પણ હવે એ જોઈએ છે, મારા ખ્યાલથી સવારે જ મૂકવાનું થશે. તો હું જે હશે એ તમને કાલે જણાવી દઈશ. અને આજના આ વિડીયોને હવે અહીંયા સુધી જ રાખશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલના નવા વિડીયોમાં.